જય સિદ્ધિ વિનાયક ગણપતિ મહારાજની જય. જય કાળિયા ઠાકર, જય દાન મહારાજ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. આજે અમે આવ્યા છે પ્રયાગના ટીચરને એંગેજમેન્ટમાં. ચાલો જઈએ આપણે. બધા મહેમાન આવી ગયા છે અમદાવાદથી.
શેરીની હો, મિત્તલની ફ્રેન્ડ બધી.
મારી ફ્રેન્ડ્સ છે આ બધા, શેરીમાં રહી નહીં, વોકિંગ પાર્ટનર છે અડધા તો.
પ્રયાગના ટીચર છે.
હવે જો, એટલે આપણને ડર લાગે. એ ફાઇન્ડર. ચાલો બંને. એકબીજા સામે જો તો.
ચાલો, મસ્ત બધા જો જમી રહ્યા છે એંગેજમેન્ટમાં. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવું જમવાનું બનાવ્યું છે?
બસ, સરસ બનાવ્યું છે જમવાનું.
મસ્ત. તમે પહોંચી ગયા મીઠાપુરથી એમ ને? ગોટા ખાજો ગોટા. હે, મરચા લેવા, મરચા. બધા મસ્ત જો જમી રહ્યા છે. આઈ ઢીંગલી. જ્યાં પ્રયાગના ટીચર રહે છે, મોસાળ પક્ષનું ગ્રુપ છે બધા. હે અસ્મિતા બેન, તમે ખાવામાં છે.
ખામડો ખામડો.
જો પ્રયાગના બા જમવા બેસી ગયા, જો સાડીમાં હો આજ તો. હે એનું ભૂંગળા ખાવા છે? હા, એટલે ચાલુ કર્યું છે ભૂંગળાથી નથી.
એનું ભૂંગળા ખાવાના છે. વાંધો નહીં, હાલો ફઈના ખોળે બેહી ગઈ ને.
સ્વામિનારાયણ.
અમે તમારા ઘરે ભજીયા ખાવા તમે હતા ને હાજરમાં એમ.
નહીં.
હા, ભાભી બવણી લઈને આવ્યા, અમે બવણી લઈને આવ્યા છે. બધું શું છે?
ગા લીધી એમ કીધું તું.
હા, ગા લીધી છે.
ભાઈ ક્યાંક નવીન કરવાની તૈયારી લાગે છે.
લાગે છે, ભાઈ. આ હું નવીન છે?
કાંઈ ખબર નથી. બે ટાંકા ભર્યા છે તમ તાર ઉપાધિ.
હેના?
બે ટાંકા પાણીના ભર્યા છે હમણાં બે
પેલા ગોળે છે.
એટલે પાણીની બહુણી ભરવાની. પાણી તો અમારે ન્યાય આવે છે.
અમને આવે છે.
હમણાં ડોળ આવે ને તાજું છે.
એવું છે.
આજ આપણે મત ઝાઝા થઈ ગયા છે ને આપણો એક મત જ છે, નહીં મેળ પડવા દે.
નહીં પડવા દે.
દેરાણી જેઠાણી અમે બે ને આ બે આઠ.
હા, ચાર.
ઈ બે બોલે ને અમે બે બોલીએ. તમારે બેનું કાંઈ આવે નહીં.
અમે સારું કર્યું ભાભી, તમે અહીંયા આવી ગયા. તમારા માટે હું મમ લાવ્યો છું, મમ. અને એ પાછો ખોબો ભરીને લાવ્યો છું, જો.
હાલે લે.
નથી લાવ્યો. લ્યો બાબુ, આ મમ. હા.
પગ નો દુખે એમ નહીં લાગે.
આ બધા ભાભીની છે તો ઘેની ગયો ભાભી? બીપી ની, હા. બીપી આગી રહી છે, પણ આ દવા લે. ઈ કે આન પા બીપી, આપ બીપી વિચાર કરે, આન પા નો જવાય.
દવા લેવી પડે ને, કઈ પડી જાય, કઈ નહીં.
બહુ. બહુ.
તમે હાજા કરવા આવો.
બહુ કજે બહુ. હા.
મારું નામ શું છે?
રંજનબા
મારું નામ શું છે?
ગુલાબ દાદા કે તો
હું જોતી હોય તમારો વિડીયો તો ઈ.
મારું નામ શું છે?
જય સ્વામિનારાયણ.
ના, હજી એક ફેરું કરી દે, જય સ્વામિનારાયણ. હરખું જય બે હાથે. જય સ્વામિનારાયણ.
બાય બાય.
બહુ. હા.
એમને ગુલાબ કાકા ભજીયાનું કીધું ને તેને હાવ આડી વાત જ નહીં.
ના ભાઈ ના, તમ તારે જઈ તમારે ભજીયા ખાવા હોય તો ક્યાંથી ખાવા છે ભજીયા? જો.
7 વાગે આવ્યા હતા.
કે તો વટાણે જ આવી અમે.
હાલો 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 ભાઈ. દી નથી અને રોડે કઈ તાળું નથી. અને મારા બાની ઉપાધિ કરવી નહીં. એની એવી દી હશે ને કે બધાય બાવણા ખુલ્લા હોય, ઈ ગમે ત્યાં જાય.
શરીર ક્યાં વયા જાય કાંઈ.
હા એમ, ઈ ગમે ત્યાં જાય, પણ બાવણા બધા ખુલ્લા હોય.
ડેલી એ ખુલ્લી હોય.
આ ડેલી ખુલ્લી હોય. મહેમાન અટવા આવવું ન જોઈએ.
બહુ હાહુ ખવડાવે.
હા.
હા, હું ત્યાં ઓલાને ઘોડે બધી જુડો અહીં ભરાવીને જાય.
સાવી હો પણ હોય જ ખવડાવે ને બિચારી.
ખુલ્લા બાવળા છે, દસ
નગર બધા ઓલા ને પેલા પટારાની સાવી ને કબાટની સાવી ને બધી અહીંયા હોય.
બધું હોપી દીધું છે.
જુડો આખો.
હતર વાના વાંધા સાંજ થાય તને કે રંજન કાકી પાસે માગે છે.
તો માંગવું જ પડે ને. રંજન કાકી ક્યાંક લાવતા હોય ને.
હા હા,
નવું નવું બનાવે.
નકર એને એમ ન થાય, હાલો ફોન કરી રંજન કાકી આવે તો રોંઢળીએ ક્યાંક કરી રાખીએ.
પણ અમને ખબર નહોતી કે તમે આવવાના છે, નકર તો કરી રાખત.
હું કરી રાખે
કાંઈક બનાવી દે.
એટલે ફોન કરે ને અગાઉ તો ખબર પડે ને.
તો ઘરે વયા જાઓ, હાલો ફોન કરી વી આવજો.
આગળ આગળ અમારા વાડીવાળા આવશે, તરત હાજરમાં રહેવું પડે.
રોંઢળીઓ બનાવી રાખે કઈ કા?
એટલે આપણે કાલે રંજન ભાભી, મારા ફોન બહુ આવે પાછા.
હાજરમાં રહેવું પડે.
હા,
હું
એટલે વાત કરવી પડે ને તમારે ફોન.
આગળ બોલ્યા હતા.
હું કીધું
કીધું નથી, હું થોડું મારે ભાણિયાને કઈ કહું.
લે આ લે, ભી પડે એટલે પાણી હોય અને એ આપણે ઉપર કઈક કેવું હોય તો દે.
હા હા.
તમારા ભાઈ આમ આવ્યા ને તઈ કીધું તાર બે એક પણ રાખવાના.
બરાબર, એવું કે જ નહીં મારા બા, એને યાદ જ નથી રહેતું એવું કઈ બહુ.
આવે કીધું તે
હું કે લે આ લે, સંબંધ થયો તો ઈ.
પેલા કઈ રાખ્યું તું બે એક પણ રાખ.
નાનો હોય ને.
હું છે ભાભી થઈ કયો?
બસ હો, શાંતિ.
કાંઈ છે નહીં, શાંતિ છે.
હા, મંત્ર લેખન કરતા હતા.
જો આ બધું લખણ કરવી ને લખવી ને વાંચવી ને
સરસ. હા,
વાહ ભાઈ વાહ,
બાયું કે લખણ કરીએ.
બા કરે છે, અમે નહીં.
મંત્ર લેખન કરે છે.
બા તમારા હું
હારું હારું.
વાંચવી
આવું લખણ કરે છે
એ મંત્ર લેખન કરે છે,
તે મેં કીધું
કાંઈ નથી કરતા.
એ કે લેખન કરે, પણ મને હું એમ સમજો કે લખણ કરે.
મંત્ર લેખન.
હા,
મંત્ર લેખન કરે.
એ ફોન આવે છે કઈ તિરુપાન
આ જવાન હાલ હાલ.
આમ એ ફોન આવે.
કઈ ફોન આવે છે તારો.
શું છે તે ભાભી, પગમાં કેમ છે?
હવે હા, સારું થઈ ગયું.
કઈ વાંધો નહીં. ઘડીક તો મને અમે વિચારે કર્યો તો મેં કીધું હાવ લખણ નો નથી થયો.
જો પોપટ ક્યાં આવ્યો તો આપણે? પોપટ, પોપટ ક્યાં આવ્યો તો?
મંદિરે કે
મંદિરે આવ્યો હતો ને બેટા, મંદિરે પોપટ આવ્યો હતો ને, પેલું પ્રસાદ ખાતો તો ખબર?
હે?
આ તો ઓતી આવી ને,
અરે ઘેર આવીને મને કે બા પોપટ, બા પોપટ. મેં કીધું પોપટ ક્યાં હશે?
ઓતીન શાક ખાવા આવી પોપટ.
હા
ઓતીન શાક ખાવા આવ્યા હતા, વટાણા ખવડાવ્યા.
હા, એને વટાણા ખવડાવ્યા એમ કેતા હતા.
મેં કીધું મારો પાળેલો છે, તા તો ઉડી ગયો.
હા, હાલે લે.
લે આલ્યા, મેં કીધું એને તમારે કહેવાય નહીં, પાળેલો જો જાય.
શાક લેવા આવી ને એ આવ્યો તો વટાણા ખવડાવતી હતી.
હા છે.
હા હા, એ હું આવ્યો ને તો મને કીધું તમે એ કે મોડા પડ્યા એ કે એમ. મેં કીધું કેમ? એ કે પોપટ વટાણા ખાતા.
કાલે મારા વીડિયામાં આવી પોપટ આવી.
રંજન બાબુ લીધો વીડિયામાં, એ કે વટાણા હું ખવડાવું છું. મેં કીધું સરસ લ્યો. હું લખો છો ભાભી?
હા જો વાંચો.
મંત્ર લેખન કરે.
મને પાછા ઝીણા અક્ષર ક્યાં દેખાય નહીં, અને તમારા અક્ષર પાછા ભણ્યા બહુ ને એટલે.
નહીં, બહુ પડ્યા અમે ગયા. ચશ્મા.
શું લખ્યું છે?
જય સ્વામિનારાયણ ગઈ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આખી બુક ભરતી દીધી છે. જય સ્વામિનારાયણ.
તે મંત્ર લેખન કરે છે.
સરસ.
બોલો, ખબર છે તમને? ઓલો મદારી પેલા આપણે અહીંયા આવતા, વાટકા ટાકે દેરાણી જેઠાણી દેરાણી જેઠાણી, પછી આમ કરીને ઓલી દડી આમ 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 કરીને આમ ઉલાવે કે દેરાણી ગઈ, જેઠાણી અહીંયા છે.
હા.
પછી જેઠાણી ઉલાળે, દેરાણી હેઠી પડે ને જેઠાણી ઉપર હોય.
અમારે ઓલો નાટક કરે છે, ઓલો ઊભો ઊભો.
હવે મદારી વહી ગયા ને એટલે દાદરે સડવાનું. એક દેરાણી આઈ સડે ને જેઠાણી આમ સડે.
હા,
આ દાદરે થી આ દાદરે.
અને ઓલાને ગોળે દેર ને જેઠ શું કરે જોઈએ, પછી એમ લાગે કે ઉપર બાદ છે શું કરશે.
બાધે ખરા કઈ નક્કી છે.
આ બાકી ચશ્મા કોના છે?
મારા છે.
હા, મારા ભાઈ હારા બનાવી દીધા છો.
તો હારા જ બનાવી દે ને.
આખું જોવું હોય ત્યાં આમ જોવાનું અને ઓરું જોવું હોય ત્યાં આમ જોવાનું.
આમ જો, બે માલે બે કામ હાલે.
એક દી તો હું આમ તો નીકળ્યો, ભાભી આમ ચશ્મા પહેર્યા હતા આમ, અને હું અહીંથી નીકળ્યો ને તો બાબુ આમ જોવે. મેં કીધું
ને કઈ જો નીચે ખાલી આમ જ છે, બે તાળા છે, નંબર ના નથી મારા.
આમાં એકેય તાળું નથી ને બે તાળા કેમ?
બે તાળા છે ખાલી.
લ્યો તો ભાભી પહેરો તો તમે કેવા લાગે છે? અરે આમ જોવા તો પહેરો ખાલી,
બે તાળા છે.
આમ ઉપરથી જોવો તો સારું લાગે.
હવે ઉપર જ છે.
એમ નહીં, આમ થોડાક ચશ્મા હેઠા રાખો. હવે આમ ઉપરથી જોવો.
મારે હજી ભગવાનની દયા છે, નથી પહેરવા પડતા.
એને નથી પહેરવા પડતા.
ના ના, સારું છે એટલું.
ગુલાબ દાદા એમ મંજીરા
મારે તો ઈ ચશ્મા.
આમાં વગાડે છે એમ.
હા.
એક તાળાય નથી ને બે તાળાય નથી.
આપણે આમ જો મંદિરે મંજીરા કેમ વગાડીએ?
કેમ વગાડવાનું?
એમ મંજીરા મંજીરા.
મંજીરા.
અરે વાહ,
જો જો જો, એને આવડે તો ઈ ઢોલે એવો વગાડતો હોય.
હે
આમ આમ ઢોલ વગાડે. કેમ વગાડે ઢોલ?
ઢોલ કેમ વગાડે?
આમ ઓલા ઓલા બેહી અને વગાડે ઢોલ.
ઢોલ કેમ વગાડાય? ઢોલ કેમ વગાડાય? ઢોલ
ઢોલ એમ વગાડે.
મંજીરા વગાડે. ઈ એને પૂછ્યું ગુલાબ દાદા મંજીરા કેમ વગાડે?
મંજીરા મગજમાં બે.
એટલે આમ આમ કરે.
એને.
બાવ બાવ વાહ.
હે અમી ભરેલે નજરો રાખો નારાયણ મુનિ દેવ રે, દર્શન આપો દુખડા કાપો, દર્શન આપો દુખડા કાપો નારાયણ મુનિ દેવ રે. ચરણ કમળમાં તેજ નમાવે, વંદન કરો મહારાજ રે હો.
દયા કરીને ભક્તિ દેજો, દયા કરીને ભક્તિ દેજો, નારાયણ મુનિ દેવ રે. હું દુખિયારો તમારે દ્વારે આવી ઉભો મહારાજ રે હો.